હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો આજ તો વ્યા છે મેં ધાબા ઉપર. આજ અમે હાવ એટલે હાવ નવરા થઈ ગયા છે, આપણે બધું કામ બધું પતી ગયું છે કા?
હા, કાલ કારજ હતું, એ કારજ પતી ગયું ને હોવા વહી ગયા ને આજ અમે ફ્રી થયા એટલે અમે આજ વિડીયો બનાવવાનું વિચાર્યું કા.
હા, એટલે વી આપણે આપણા ગાર્ડનમાં કા.
હા, અને બધા મહેમાન બેમાન બધા વયા ગયા છે. એક મહેમાન રોકાણા છે મારા દાદાની, બાકી તો બધા વયા ગયા કા.
ધામેલવાળા એક રોકાણા, ધામેલવાળા કેટલા દિવસથી રોકાણા તોય તે એક છે માં અને દાદા એ બે રોકાણા છે.
હા,
અહીંયા કાંઈ એટલું બધું કામ ન હોય તો એને એમ કે છે બધા જે બાકી હોય એ મોઢે આવતા હોય કે નહીં, એટલા માટે રોકાઈ ગયા છે. એટલે આપણે તો એ દાદા પાછા થયા હતા અમારા પેમા દાદા, એટલે કે ગઢા હારા ઓલા શું કહેવાય,
મોટા હારા, તો
મોટા હારા, હા એવું કાંઈક કહેવાય છે, મને બહુ ખબર નથી. તો આપણે આ કામ શરૂ હતું, એ કામ તો અટકી જ ગયું હતું. તો કામ ક્યાં પગ્યું છે એ બધું બતાવવું જ પડશે આપણે. તો આપણે બે ઘરમાં લાદી બતાવી દીધી કા એ રૂમ તો.
હા, બે ઘરમાં લાદી બતાવી દીધી ને, આ બહારની જે લાદી છે ને એ બતાવવાની બાકી છે.
હા હા, તો આપણે જો આટલું કામ પગ્યું છે અહીંયા અડધે એક રૂમ પર કા, એક રૂમ સુધી.
હા, અહીંથી એટલું કામ, અહીંથી એટલું બાકી રહી ગયું અને આટલી લાદી નખાઈ ગઈ કા.
હા, અહીંથી એટલી નખાણી છે, આ એટલી બાકી છે અને પગથિયા તો બધા પણ બાકી જ છે આપણે. તો આપણે આવા ટાઈમે જ તે આજ 8 દિવસ થયા છે કા, 8 દિવસ કે 9 દિવસ,
હા, 8 દી થયા.
આજે 8 દિવસ થયા છે. એટલે ઓલા ગુરુવારે આવું થઈ ગયું હતું કા આવા ટાઈમે, એટલે કે થોડોક વહેલા થઈ ગયું હતું એમ, મોડા સમાચાર મળ્યા હતા એમ. તો અત્યારે તો આપણે કંઈક મજાક ને એવું કાંઈ નથી કરવાનું હજી તો. મૂડમાં આપણે 2-3 દિવસ પછી આવી જઈએ, પછી આપણે મસ્તી એટલે શું કહેવાય
મૂળમાં તો હજી હમણાં એક મહિના ઉપર વયું જાય, એક મહિનો મૂળમાં નહીં આવી. કેમ કે આપણે અમારા દાદા વયા ગયા, પણ એ આમ ભલે વયા ગયા પણ એની યાદો અમને જીવનમાં ઠેઠ સુધી રહે. કેમ કે એને અમને એટલા હાચવેલા ને કે અમારા આયુષને બાયુષને બધાને મારે બહુ રમત કરતા. આયુષને તો ઓલી દિવાળી આવે ને એ સળગાવીને પડખે રાખતા, હાલે હાલે એમ કરતા કા.
અડાડવા જતા મસ્તી કરતા.
હા
એટલે એ પણ દાદા અહીંયા રાતે રાતે કામ શરૂ હતું તો એ પણ આમાં કામ કરતા. એટલે એ લાદી તો એને ઓલી નથી કરી, બાકી પ્લાસ્ટર, પછી આ રૂમમાં પ્લાસ્ટર ને ઓલો ધોળો સૂનો આવે છે ને એ વસ્તુ એને કરીશ. પછી ઓલી છે ને શું કહેવાય એને, મૂંઢડી, મૂંઢડી પણ એને બાંધી વાળી છે.
હા, ભલે તેમ મારા દાદા તો વયા ગયા, પણ આ બધું જે એને કામ કરેલા છે ને એ આખી જિંદગી એના કામ રહે. એને લગભગ વડિયા ઓલા વડાય ને, આ વડા ગામ હતું ને એમાં લગભગ 35 ઘર બનાવેલા છે મારા દાદા એકલાય. અને વડાઈમાં બધાય એને ઓળખે છે, એટલું કડિયા કામ કર્યું. અને એની શાખાય બહુ હતી, નામેય બહુ કમાણા, માણસોય પબ્લિક તમે એનું જોયું હોત ને આ કારજમાં તો કેટલું પબ્લિક આવ્યું. કેમ કે કારજનો તમે વિડીયો ન બનાવી શકી, પણ પબ્લિક તો બહુ એટલે બહુ આવ્યું થઈ. લગભગ 3 વાગ્યા વરા તો ફ્રી થયા કા, એટલું પબ્લિક હતું જમાડવામાં ઓલું કરવામાં બધા એમ.
હા, અને જ્યારે પાછા થયા ત્યારે ગુરુવાર હતો, એટલે રાતે આપણે બહુ મોડું થઈ ગયું હતું. આપણે એને પોસ્ટમોર્ટમ કર્યું હતું એટલે કા ત્યાંથી દવાખાને બહુ મોડી રજા આપી હતી, એટલે કારણ કે લગભગ 10, 10:30 જેવું થયું છે એને કાઢ્યા હતા એટલે કા એવું કાંઈક હતું.
હા હા,
તો એમ બહુ એટલે બહુ જ માણા હતી, જે જેની શાખા એ તો હે એ તો શાખા ઉપર વયું જાય.
શાખા એટલે એ તો જેને પછી કોકને ઘેરે ગયા હોય, ક્યાંક કામ કર્યા હોય, સારા કામ કર્યા હોય તો માણસ આવે, નકર કોઈને આપણે ગયા ન હોય ને કાંઈ ન હોય એમ થોડું માણસ આવે. આપણે નામ કમાવવું પડે, એવું ઇજ્જત કમાવવી પડે.
તો એના માટે તો ભોગ દેવો પડે. ઓલાના ઘર લગ્ન હોય તો ન્યા જઈને ઊભું રહેવું પડે, અમે મરણ હોય તો ન્યા જઈને ઊભું રહેવું પડે, તો આપણા ઘરે કોક આવે, નકર ન આવે.
હા
તો હું તો મસ્ત મજાની માળા બધાને બતાવવી જ પડશે. અશ્વિન કહે કે માળા લઈ આવી જાય કે બધાને બ્લોગમાં બતાવી તો ખરા, તે મેં કીધું તો લઈ આવું એમાં હું. અને મેં તો છે ને આપણે એ ઓફ થઈ ગયા એટલે 2 દિવસની દ્વાર હતી, એટલે મેં તો મસ્ત મજાની આપણે બધા વસ્તુ પડી હોય દાગીના એમાં પણ મેં તો મૂકી દીધી હતી, મસ્ત મજાની પેક કરી અને ચાવી બંધ કરી દીધી. કાં ત્યાં સુરીની
હા, એટલે એ તો હાથવવી જ પડે ને. આને છે ને હવે તું આખી જિંદગી હાથવજે, મેં તે નહીં હોય કે આ વસ્તુ.
છેલ્લે છેલ્લે, હા એમ છેલ્લે છેલ્લે આપણને એને કેવું મગજ કામ કર્યો, નકર કોઈ દિવસ ન લાવે જાય તો ખરા તે ધામમાં.
હે
પણ હવે કેવું હુજી ગયું હોય કંઈક નક્કી નહીં. પણ જો અમારે માટે મસ્ત મજાની માળા લઈ આવ્યા છે. આ ભલે ને હું તો પહેરવાની જ નહોતી અને મને પેલા નહોતી ગમતી, પણ હવે આવું થઈ ગયું એટલે વધારે પણ ગમે છે. અને પેલા તો અમારે કંજડાવાળા ફઈ છે એ ગઢા છે, આ ગઢા માળાને પેલા એવી જ છે, પણ એ ગઢા હતા એટલે એને તો કઈ લેતા આવડે નહીં બિચારાને, તોય પણ સારું જ કહેવાય છે ને. તોય તો 150-150 રૂપિયાની માળા લાવ્યા.
સારી માણસ છે પણ
અત્યારે 150 રૂપિયા આપણને કોઈ આપે મફત?
નવાજ આપે ને.
કોઈ પણ ન આપે. એટલે તો છે ને આ માળા અમારે હાંસવી રાખવી પડશે, કોઈ ગઢા માળા નથી દેવાની. મારી યાદી રહે ને ગમે ત્યારે વસ્તુ વીખું કે કાઢું એટલે મને યાદ આવી જાય ને કે જો અમારે પેમતના માળા લાવ્યા હતા. કાં
ભલે ગમે એ માણસ જિંદગીમાં વયા જાય, પણ એને આપેલી વસ્તુ અને એને આપેલો સમય અને એને આપેલી શિખામણ એ આપણને આખી જિંદગી યાદ રહે. હા
સાચી વાત છે. અમારે બે ઘરમાં એ ખીજાતા, અમારે બે શેરીમાં પણ એ ખીજાતા, આખા ગામમાં પણ ખીજાતા, અને આખા અમારા ધામેલમાં અમારા કુટુંબમાં પણ એની રાડ હતી. કા
હા, એટલે ખીજાતા એટલે બધાને હાસુ કહેતો.
આમ
હા, બધાને હાસુ કહેતા.
હાસુ કહેતા એમ, તમે બીજે લાઈન ન ચડો એમ, તમે સારું કામ કરો એમ, એને ઈ જ કહેવાનું. તમે એન્ટ્રી હું લે પાડો, આવા વાળ કપાવો એમાં 200 રૂપિયા દેવાના હોય, તમે ઓલા કપડાં લાવો એમાં આટલા બધા પૈસા નાખવાના હોય. તો બધું કામ પતી ગયું છે દેવા લેવાનું. આ વાસણ પણ દેવા છે, મંડપ પણ દેવા છે, અને એક જો એટલા ગાડલા પડ્યા છે અહીંયા એ આપણે,
એ આ 4-5 મહેમાન રોકાણા હતા ને એટલે એ રાવ દીધા. કા
હા, અને એ પણ અત્યારે લેવા આવ્યા છે, એટલે આપણે ધાબા ઉપરથી હેઠે ઘા કરવાના છે એવું કીધું છે. તો હું તો ઘા કરી દઉં. કા
ઘા કરવામાં બગડશે નહીં ધૂળવા,
ઈ ભાડે તો એમ જ હોય.
એવું ન કરાય,
એક આપણે ઓલા પર લેશે ગાડલા
સરખું મેકજે.
હરખું દોય.
હે એ થપ્પો પસારતી નહીં, નકર એ બધા મેલા થા ધૂળમાં પાછા બધા.
હા
હું
ભલે ને થતા તો તમે લઈ લો, લાવો હું બ્લોગ બનાવું.
મને તો ક્યાં આટલો બધો હું વજન ઉપાડી શકું તારી કોઈને.
નહીં ઠીક.
ના ના, સાદરું કેટલી છે પછી ગણજે હો.
એમાંય ગણવાની હોય.
તો
ઠેક એ બાપરે, ગાડલા ને હુસા થતા તમારથી.
હાલ આ ભાઈ ઓલા ઓલા છે ગાદલા વાળા ભાઈ છે, ઓલા છે
એ ગાડલા લેવા વાળા ભાઈ આવ્યા છે, ગાડલા લેવા.
હે
હા, એક ભાઈ સામે ઊભા
એ ભાઈ ગાદલા વાળા છે એમ ને.
એક.
અને ભાડું શું છે?
હા,
ભાડું 50 રૂપિયા એક દિવસ, રાત દિવસ.
750, 8 દિવસનું 750.
હે, 8 દિવસનું 750 રૂપિયા ભાડું. તો તમારું ભાડું વધારે નથી થોડું?
વધારે કાંઈ નથી, આ ઓછું લીધું, તમારું વાજબી તો લીધું છે અશ્વિનભાઈ.
10 ગાડલા, 10 તો ગાડલા છે, 10 ગાડલા છે અને 10 ઓશિંગા છે.
હે,
પછી માંડવાની વસ્તુ બધી લાવ્યા, એનું 750 ભાડું થયું છે એટલાનું.
તો તમે વધારે ભાડું કહો હો આમાં.
10 રજાયું છે.
પણ અશ્વિનભાઈ, મહેનત એટલી કરવી પડે છે ને, જોવા કેવી રીતના ગાડલા નાખવા પડે વેવી વેવી.
ના ના, એ વાત તો તમારે સાચી છે, પણ આ મરણનું કામ હતું એટલે થોડા ઘણા કાંઈક વ્યાજબી લઈ લેજો, બરોબર?
ભાડું નથી લીધું, ફ્રીમાં જ આપ્યું છે.
નથી ભાડું? ઠેક, ભાડું નથી લીધું, ઓછું લીધું એમ ને.
અરે
ઓછું નહીં, એક રૂપિયો નથી
ઓછું ને ભાડું લેવાનું નથી અમારે.
ઠેક, ફ્રીમાં લીધું હા એમ ને.
લીધો. મરણનું કામ હતું કે નહીં, એટલે એક રૂપિયો નથી લીધો.
હા ના ના, તો
એમ નહીં, લઈ જ લેજો. આ યુટ્યુબ માંથી આ લાટ કમાય છે હો, અને તમારા દાદાના છે, દઈ દેજો પૈસા.
એટલે મારા દાદાનું કામ હતું ને એટલે દીવડા એ બધા ફ્રીમાં આપે, નકર એમને એમ ન આપે કા.
પૈસાનું તો કીધું જ તું, પણ ઈવડા એને ના પાડી કે આપણે આમાં પૈસા નહીં લેવાના.
હા ના ના, એ વાત સાચી.
દાદા એ પણ કામ એવા કર્યા કે ને એટલે ન લે. આગળ આપણે જવાનું હોય ને તો બદલાઈ લેવા છે.
તો હા એમ
તો જો ગાડલા વેવા વાળા તો વેવા મળ્યા ને હું ને આયુષ બે ગયા છે અહીંયા. ઘડીક થાકી ગઈ ઊભી રહી રહી. અને હું તો લગભગ હજી 10 થી 15 વ્લોગ બનાવશું ત્યાં સુધી હજી તો નાકમાં નો નખાય, કાંઈ શેથો ન પુરાય, કાંઈ સાંડલો ન કરાય, હાડી પીન ન કરાય, એવું બધું તો રાખવું પડે ઘરના છે. એટલે 1.5 મહિના સુધી મારે હાવ નહીં રાખશે. હું તો 20 દિવસ રાખીશ, બધાથી નાની છું એટલે કા.
રાખવું જ પડે ને આપણે. અને આ પહેલેથી રીતિ રિવાજ આવો હાલ્યો આવે એટલે આપણે પહેલેથી આમને હાજર રાખવાનું હોય, કાં રાખવાનું હોય.
હા, એમ રાખવું તો પડે જ તે થોડું ઘણું. એ તો પછી આપણે ઈ જ જગ્યાએ ઈ જ રસ્તે જવાનું છે, તો થોડું ઘણું તો રાખવું જ પડે ને એનું તે.
આપણે આયુષભાઈને આજ બપોરે શું છે તું? હા,
એને બહુ વામીન થતું હતું, ઉલટી થતી હતી.
વોમિંગ શરૂ થઈ કા?
હા, વામીન થતું હતું.
3 વાર આયુષને વોમિંગ થયું અને આજ આને શું ખવડાવ્યું છે તે બપોરે લગભગ ઓલું આ ઢોકળીનું શાક ખવડાવ્યું ને તે 3 વાર વાયુ કરી ગયું, મને એવું લાગ્યું.
ઢોકળીને ચાક.
3 વાર ઉલટી થઈને પછી આપણે દવા લઈ આવ્યા અને અત્યારે તો જો મોસ કરે છે કા, અત્યારે સારું છે.
હા, અને બેગ તો આટલું બધું માણસ આવ્યું હતું એટલે વધારે આમ બધા તડકે ને બડકે લઈ જાય, એ બધું ભેગું જ થયું હોય ને, એમાં તો બીજું કઈ હોય જ નહીં. તો હારો હાલો.
તડક્યો લાગી ગયો એને.
હા હા, બસ હું પૂરા કરો ને પાછા વાત કરો, પૂરા કરો ને પાછા વાત કરો. તો હવે અમે એ વિડીયો પૂરો કરીશું. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.